તો welcome to my new vlog. M B M પરમારમાં તમારું સ્વાગત કરું છું. તો આજે વહેલી ઊંઘ પૂરી થઈ ગઈ, સાડા સાતે આજે વ્લોગની શરૂઆત થઈ ગઈ. સાત વાગે ઊંઘ પૂરી થઈ ગઈ, કારણ કે કાલે સાંજ સુધી સાત વાગ્યા સુધી ઊંઘી રહ્યા અને પછી સાંજે પાછા ખાઈ બઈને પાછા સાત સાંજે રાતે ઊંઘી ગયા, એટલે ઊંઘ વહેલી જ પૂરી થઈ જાય. એટલે સાત વાગે ઉઠી જાય અને સાડા સાતે વ્લોગની શરૂઆત કરી દીધી છે મસ્ત. તો જોઈએ હવે આખો દિવસ કેવો જાય છે આપણો. તો ભક્તિને આપણે પાણી આપી દી. ભક્તિ શીરો ખાય છે, બહુવો ખાય છે, સૂજીનો બહુવો ખાઈ લો. હા ને, ભૂ ઢોરવાનો નહીં પણ. હા, તો ભક્તિનો નાસ્તો તો જો થવા માંડે છે, અમારો નાસ્તો બનાવવાનો છે. તો ભક્તિને નવાળી ધોવાળીને તૈયાર કરી દીધી છે. જો એમે નવાર કાઢી હતી કાની, માથું રાન બાકી હતું, મારું માથું રાન બાકી હતું, તો માથું કાઢી. ભક્તિ ભક્તિ જો બિલ્લી જેવા છે ને, હા બરાબર. તો પંખો એટલા માટે બંધ કરી દીધો છે કે પંખાથી, એટલે કે પંખો ચાલુ રાખીને જો આ વિડીયો ઉતારે ને તો અવાજ બહુ આવે. અને જો માથું બાથું બધું બગાડ કાઢ્યું છે.
Mama, ba, da, ba.
તો ભક્તિ લખવાનું માગે છે, પણ એટલે નહીં લખવાનું આપતી કે પછી પેન્સિલથી પેન્સિલથી લીટા ના કરે, પણ આમ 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 કરીને આંખમાં ઘાલી દે તો દવાખાને લઈ જવી પડે ભક્તિ.
Mummy, do do do.
શું ખાય? એના પપ્પા માટે નાસ્તા માટે બનાવ્યા હતા પૌવા, એટલે કે લઈ જવા માટે. ખાધું છે, જમ્યા છે, પણ મૂકું લઈ જાય એવી રીતે પૌવા કર્યા બધા કોરા. તો ભક્તિ મેં ડબ્બાઓ મેકતી હતી ને બેગમાં, તો ભક્તિ જોઈ જાય, તો ભક્તિ કે મમ્મા મમ્મા. તો ભક્તિ ફર્સ્ટ ટાઈમ કોરા પૌવા ખાધા ભક્તિ. એક અહીંયા બટાકા પૌવા ખાય, ડુંગળી પૌવા ખાય, પણ કોરા પૌવા પહેલી વાર ખાય છે. કેવા લાગે પૌવા? મસ્ત લાગે. તો હલો ગાઈસ, હલો ગાઈસ, કેમ છો બધા? તો પછી અત્યારે વાગ્યા છે બે અને હું એકદમ ફ્રી થઈ ગઈ છું મસ્ત. અને મિતેશ જ્યાં છે સેકન્ડ શિફ્ટમાં નોકરી જ્યાં છે અને ભક્તિ અમારી હોમવર્ક કરે છે અને હવે આપણે મસ્ત ઊંઘી લઈશું દરરોજની જેમ. અને પછી તમને આજે હું ભક્તિ કંઈ ગેમ રમીશું, તમને બતાડીશું કંઈ ગેમ રમીશું. એવું એવું વિચારું છું કે કંઈ રમીશું ભક્તિ સાથે અને ભક્તિને પણ ખુશ કરીશું અને તમને પણ ખુશ કરીશું. તો ચાલો અત્યારે ઊંઘી લઈએ મસ્ત. ભગુ આઈની ચાઈની ચંદુની ચોટલી રમીએ આપણે. હમ તો ગાઈસ, અમે મસ્ત ઉઠી ગયા છે અને મોં ધોઈને માથું ઓરી કાઢ્યું છે જેવું તેવું. જો ભક્તિ હોય જેવું તેવું માથું ઓરી કાઢ્યું છે અને મેં પણ જેવું તેવું માથું ઓરી કાઢ્યું છે. તો છ વાગે જ્યાં ઉઠ્યા અને અત્યારે છ અને ઓગણીસ થઈ છે. તો આજે બનાવવાનું છે દાળ ભાત શાક બનાવીશું રાતના જમવામાં. દીવાબત્તી કરવાની બાકી છે. સાત વાગે એટલે મસ્ત દીવાબત્તી કરીએ અને ત્યાં સુધી ભક્તિ આપણે રમે રમે. ચાલો આઈની ચાઈને આઈની પલાઠી વાત દેવાની. આઈની ચાઈની ચંદોની ચોટલી ચરર ચે. કઈ ગયા તમારા હાથ? તમારા હાથ કઈ ગયા? ચોટલી ચરર છપ. તમારા હાથ કઈ ગયા? કઈ ગયા તમારા હાથ? અલકો ડલકો દંદડાકો પીલું પાકે સાવન કાચે ઊન મૂન ધંતોરાનું ફૂલ સકર શેરી ખજૂર. કઈ ગયા તમારા હાથ? અરે પછી તમારા હાથ કઈ ગયા? એવું મને નહીં ખબર કે એવું કરે એવું કરે. તમારા હાથ કઈ ગયા? બસ બાપા બસ, મારા હાથ દુખી છે. ભાગો. દસ આપણે દસ ભક્તિ આપણે ભક્તિને દસ શબ્દ એવું બોલીશું જે ભક્તિ બોલી શકે, બોલે ખબર નહીં. આપણે દસ શબ્દ એવા બોલીશું નવા અને ભક્તિને જોઈએ ભક્તિ બોલે છે કે નથી બોલતી. તો ભક્તિ પંખો, મતલબ પંખો તો આવડે છે. પંખો બોલ, પંખો પંખો ભગુ પંખો બોલજો, પંખો બોલ, પંખો બોલવાનું કીધું તું. બોલ પંખો, પંખો બોલ, પંખો.
તો ફોટો નહીં પાડતી, હું પાડા. હમ બસ હેડો. આ હટ ને ભગો, છોડજો. ભગો, છોડ ને. હા, પપ્પી કરીને છોડ દે. ભગો, છોડ તો ખરી બેટા. ભગો, ભક્તિ બહુ પ્યાર કરે મને ખબર. રાતે એવી રીતે હોય જન્મજો, હું એમ ફરી જાઉં, મને ના ભાવે. મન એમ એને ભણી રહીને એમ થાકી જાઉં, એને ભણી રહીને એવું કે માં ભણી આમ આમ ઊંઘી જાય એમ. તો હું એમ એમ જોતી જોતી એમ કરીને ઊંઘી જાઉં, પછી થાકી જાઉં, એમ ભરી જાઉં ને એમ તો મને આમ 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 કરીને હાથ કરીને આમ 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 આખી આમ ફેરવી કાઢશે, એને ભણી કરી દેશે એમ કરીને હગી કરીને ઊંઘવા જાવ હે ને. તો પંખો બોલ ને, પંખો. ચાલ પપ્પા તો બોલ, પપ્પા, પપ્પા, દાદા,
દાદા,
બા,
આ,
મમ્મા,
અમ્મા,
કાકા,
કાકા,
કાકી,
દીદી,
માસી,
મારી,
પછી દીદી,
દીદી,
ભાઈઓ,
ઓરે,
ભાઈઓ,
ઓરે,
ખાટલો.
કાકી,
એ આવડે ખાટલો, જો ખાટલો કોને કઈ છે ખાટલો?
કાકી,
જો ખાટલો એમ બતાવે. પંખો, પંખો કઈ છે પંખો?
મુકે, મુકે,
જો ઉપર બતાવો પંખો. પછી ખુરશી, ખુરશી કઈ છે?
મુકમ, કુટી, કુટી,
કઈ છે ખુરશી? હા. પછી લાઇટ કઈ છે? લાઇટ, લાઇટ, લાઇટ બતાડે.
લાઈ,
પછી તિજોરી કઈ છે? તિજોરી,
જીવોતે,
તિજોરી
હમ,
એ તો આમ છે. હાય રે તિજોરી તો રે. ચોટલી કઈ તારી બા?
ચોટીતે,
ચોટલી કઈ તારી?
ચોટીતે,
અને પગ કઈ તારા? પગ બા, આવું કરવી વાત તો બધા જો કરવી છે અવાજ, આ વાત કરવી છે બધા જોતા નથી કરવી?
હમ હમ ના.
તો ચાલો બધા પછી વાત કરીશું, ભક્તિને બી વાત નહીં કરી. એની ઢીંગલીને કેટલો પ્યાર કરે છે જો ભક્તિ, પપ્પી કરજો ઢીંગલીને, પપ્પી તો એ કરે ભગુ.
હમ.
હમ તાર મારે ઢીંગલી છે, મારે છે,
મને.
તારે છે લોન તાર. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધા શાંતિથી મસ્ત સૂઈ જાઓ અને હું મારા વ્લોગની એન્ડ કરું છું. અને જો મારો વિડીયો પસંદ આવે, તમને વિડીયો મારો ગમે તો પ્લીઝ મારી ચેનલ મારી મારા વિડીયોને લાઈક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મારા વિડીયોને શેર કરી દેજો. અને મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.
મમ્મા.
બાય બાય કહી દે.
બાબા.
બાય બાય.
બાબા.
બાય બાય કહી દે.
બાબા.
હરખી રીતે કે બાય બાય.
બાબા.
તો ચાલો, ભક્તિએ પણ આજે તમને બાય કહી દીધું, એટલે બધાને બાય, ગુડ નાઇટ, ઊંઘી જાઓ બધા શાંતિથી.